નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું paresh. સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને વિનંતી છે કે આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. હવે મિત્રો, આજે આપણે વાત કરવાની છે કેરીની, કેમ કે માર્કેટની અંદર કેરીની આવક પણ ચાલુ થઈ ગઈ છે અને લોકો હોંશે હોંશે કેરી ખરીદી રહ્યા છે. પણ હાલની આ કેરી ખાવી કે ન ખાવી અને આ કેરી ખાવાથી શું તફાવત પડશે, આપણા સ્વાસ્થ્ય માટે શું અસર કરશે, તે વાત ખાસ આજે આપણે જાણવાની કોશિશ કરશું. કેમ કે આપણે ખાસ જોવા જઈએ તો જે કેરીને પાકવા માટે યોગ્ય કુદરતી વાતાવરણની જરૂર હોય છે, તો એ કુદરતી વાતાવરણ ડેવલપ થતું હોય છે રોહિણી નક્ષત્ર બેસે ત્યારથી. તો રોહિણી નક્ષત્ર છે એ 26 મે 2019ના રોજ ચાલુ થાય છે અને 26 મે 19 પછી જે કંઈ વાતાવરણ છે એ વાતાવરણની અંદર કેરી કુદરતી રીતે ઓટોમેટિક વાતાવરણને કારણે પાકવાનું ચાલુ થઈ જશે. પણ 26 તારીખ પહેલાંનું જે વાતાવરણ હશે એ કેરીને પાકવા માટે અનુકૂળ નથી. માટે 26 તારીખ પહેલાં જે પણ કંઈ કેરી માર્કેટની અંદર આવશે, જે કંઈ પણ કેરી પાકેલી હશે એ તમામ કેરી બે રીતે પકવવામાં આવે છે. એક તો જે ગેસ વેલ્ડિંગ કરવાનું કાર્બેટર આવે છે, એ કાર્બેટરથી પણ લોકો કેરી પકવતા હોય છે. અને બીજું આવે છે એક પેસ્ટિસાઇડ દવા જેનું નામ છે ઇથરલ. જે ઇથરલ છે એ 200 લીટર પાણીનું ડ્રમ હોય, એ 200 લીટર પાણીની અંદર માત્ર 50 ml નાખવામાં આવે ને એ પાણીની અંદર કેરીને પલાળવામાં આવે તો લગભગ 12થી 15 કલાકની અંદર જ કાચી કેરી છે એ એકદમ પાકી જતી હોય છે. પણ આવા જે કેમિકલોના ઉપયોગ કરીને જે કેરી પકવવામાં આવે છે એને કારણે ઘણા બધા આપણે રોગ થાય છે, જેની અંદર કેન્સર અને બીજા પણ ડાયાબિટીસ, પ્લસ મહિલાઓની અંદર જે અનફર્ટિલિટીના રોગ છે એ છે, પુરુષોની અંદર કાઉન્ટ ઘટી જવા એવા પણ સમસ્યાઓ થાય છે અને એ સિવાય પણ વિશેષ ઘણી બધી સમસ્યાઓ થાય છે. આની હિસાબે બ્રેન ટ્યુમર પણ થઈ શકે છે. એટલે આવા જે કેમિકલોથી પકાવેલી કેરી હોય તેનાથી હંમેશા દૂર રહેવું. અને ખાસ તો હું ખેડૂત ભાઈઓને પણ એક વિનંતી કરવા માગું છું કે આપે જે માર્કેટની અંદર કેરી મોકલો છે એને અંદર કોઈ પણ આવો પેસ્ટિસાઇડનો ઉપયોગ કરીને લોકોને ન આપવું, એટલે લોકોનું સ્વાસ્થ્યનું પણ એક સારું રહે. કેમ કે ખેડૂત છે, આપણે કાયદેસર રીતે એક સારી ક્વોલિટી આપવા માટે બંધાયેલા છે. ભલે એના પછી જે ક્વોલિટી આપશું એનો ભાવ કદાચ યોગ્ય મળશે નહીં મળશે એ પછીની વાત છે ને ભાવ યોગ્ય લેવો હશે તો એના માટે પણ આપણે રસ્તાઓ કાઢશું. પણ ખાસ પેસ્ટિસાઇડ અને ખાસ કરીને એ કાર્બેટર કે ઇથરલવાળી કેરી તો બિલકુલ ન આપવી લોકોને. અને લોકોને પણ હું એ વિનંતી કરું છું કે આવી કોઈ કાર્બેટરવાળી કેરી માર્કેટમાં વેચતું હોય તો આપણે એક જાગૃત નાગરિક તરીકે ગવર્મેન્ટની અંદર એની ફરિયાદ પણ કરવી, કેમ કે કાર્બેટર અથવા તો ઇથરલનો ઉપયોગ થયેલો હોય આવી કેરી વેચવી એ પણ એક સજાપાત્ર ગુનો છે. એટલે ખાસ કરીને આવું ક્યાંય જણાય તો ગવર્મેન્ટને પણ જાણ કરવી, ખાસ કરીને આની અંદર મામલતદારને જાણ કરવાની હોય છે. તો અહીંયા બસ મારે એ જ જાણ કરવાની હતી. અને ખાસ આપ સૌ મિત્રોને વિનંતી છે કે મે મહિનાની 26 તારીખ પહેલાં કુદરતી રીતે કોઈ કેરી પાકવાના ચાન્સ નથી, કોઈ એવું વાતાવરણ થવાની શક્યતાઓ નથી. માટે ત્યાં સુધી હાલમાં કેરીનો ઉપયોગ ન કરવો અને બીજાને પણ સલાહ આપવી કે કેરીનો ઉપયોગ ન કરે. વિશેષ આ વિશે કોઈ જાણકારી જોતી હોય તો ગમે ત્યારે અમારા કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. રજા આપશો, ધન્યવાદ.